મહાદેવ હર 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 મહાદેવ. તારીખ 27/5/2024, મહાદેવનો સોમવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. ત્યાં રાતના 11:30 વાગ્યા છે. હાલો જમવા. પૂરી, બટેકાનું શાક, ખીર, બટેકાની ચિપ્સ. હર્ષિલભાઈ, કેમ છે? મજામાં?
હાય.
શું કરો, જમવા બેઠા?
હા.
કેવી ભૂખ લાગી? બહુ ભૂખ લાગી?
હા.
એમ, સારું. આસ્થાબેન, શું કરો છો? મજામાં?
હા.
શું કરો છો તમે?
બેઠા છે ખાવા.
ખાવા બેઠા છે એમ, સારું. કોના ભેગી ખાઈ?
મમ્મી ભેગી.
મમ્મી ભેગી ખાય એમ, સારું. લ્યો, ખાવ ને મોજ કરો અને મોજમાં રહ્યો. બરોબર ને હર્ષિલભાઈ?
હા.
મોજમાં રહેવાનું, બરોબર ને?
હમ.
હા, સારું. લ્યો, તો હાલો બધાય જમવા. મહાદેવ હર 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 મહાદેવ.